રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકસો ચાર વર્ષથી અવિરત કાર્યરત સંસ્થા અંજુમને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે વર્ષ ઓગણીસો એકવીસથી આ સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ સેવાઓ ગરીબ પરિવારોને દવાઓ મેડિકલ કેમ્પ એમ્બ્યુલન્સ સેવા મૈયતના કફન દફન સેવા આંખોના મોતિયાના ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડે છે ત્યારે ફરી એકવાર રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુસ્લિમ સમાજમાં મૈયત માટે એક આખરી સફર વાહનની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી કે જેમાં બબલા ફેમિલી દ્વારા ઉપલેટા અંજુમને ઇસ્લામ ટ્રસ્ટને આખરી સફર વાન અર્પણ કરવામાં આવેલ છે કે જે વાન ઉપલેટાના દરેક મુસ્લિમ સમાજના મૈયત માટે ફ્રી સેવા ઉપયોગ લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રહેલી લાહા પૂરો પાડવામાં આવશે એટલે કે આ તકે આજે ઉપલેટા શહેરના પંજાબી હોલ ખાતે દરેક મુસ્લિમ સમાજના અગ્રણીઓ આગેવાનો પ્રમુખ સહિતના વિવિધ હોદ્દેદારોની વિશાળ હાજરી વચ્ચે મુનિર બાપુ સાવરકુંડલા વાળાના આખરી સફર વાન વાનને મુસ્લિમ સમાજના મૈયત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ ઉપલેટા આજ રોજ એક અવિરતપણે પોતાની સેવા ચાલુ રાખે છે તેમાં આજે મૈયત માટે આખરી સફર નામના વાહન

તો તેમના ઘર આંગણે દસ મિનિટ પહેલા વાહન આવી જશે અને કબ્રસ્તાન ઇસ્લામ ટ્રસ્ટ છે મેડિકલ સેવા હોય એમ્બ્યુલન્સ હોય ગરીબ દર્દીઓ જે દવા ખરીદી નથી શકતા તેના વિના દવા પણ આપે છે દર વર્ષે મોટિયાના ફ્રી ઓફમાં ઓપરેશન પણ કરાવી આપે છે અને મયતના કફન અને દફન કફન કફન અને દફન સુધીનો તમામ સામાન મળી રહે એવી સુવિધા પૂરી પાડે છે પણ ભાવો ભાવ એનો જે ખર્ચ હોય ત્રણ દિવસમાં જો એના સગા સંબંધી ચૂકવી દઈએ તો ઠીક છે ન ચૂકવે તો ઈ લા લીલા ફોનમાં લખાઈ જાય છે આ સંસ્થા છે અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ એની સ્થાપના ઓગણીસો એકવીસ માં થઈ હતી આજે એને એકસો ને ચાર વર્ષ પૂરા થયા છે